નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાવીસ બાર બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ચોત્રીસો પંચાવનથી ઓગણચાલીસો ત્રીસ રૂપિયા, ચણા આઠસો પંચોતેરથી એક હજાર બત્રીસ રૂપિયા, મગ નવસોથી અગિયારસો ત્રીસ રૂપિયા, ધાણા તેરસો ચાલીસથી પંદરસો પંચોતેર રૂપિયા, જુવાર આઠસો ચાલીસથી નવસો રૂપિયા, બાજરી ત્રણસો નેવુંથી ચારસો રૂપિયા, તલ કાળા પિસ્તાલીસો પંદરથી પાંચ હજાર બસો ચાલીસ રૂપિયા, તલ સફેદ સોળસો નેવુંથી બાવીસો નેવું રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો સત્યાસી રૂપિયા, મગફળી એક હજાર ત્રીસથી તેરસો ચાલીસ રૂપિયા, કપાસ બારસોથી પંદરસો સિત્તેર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.